નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં મતદાર યાદીની સઘન સુધારણા માટે ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR કાર્યક્રમને વધુ સચોટ અને સમયબદ્ધ રીતે પાર પાડવા માટે ચૂંટણી પંચ દ્વારા એક મહત્વનો વહીવટી નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય અંતર્ગત વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુની સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. આ વિશેષ નિમણૂકથી વડોદરા જિલ્લામાં એસઆઈઆરની કામગીરીને મહત્વનો વેગ મળશે. નિમણૂક બાદ મ્યુનિસિપલ કમિશનર arun mahesh babu દ્વારા એક મીડિયા બ્રીફિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે પત્રકાર મિત્રોને SIR કાર્યક્રમની વર્તમાન સ્થિતિ અને ભવિષ્યના આયોજન વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. આપ તમામ જાણો છો કે ગઈકાલે ગાંધીનગરના મીટિંગ પછી election commission દ્વારા મહાનગરપાલિકાઓની વિસ્તારમાં સ્પેશિયલ DO તરીકે અને એડિશનલ DO તરીકે મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક ગઈકાલની ઓર્ડરમાં ઇસ્યુ કરવામાં આવી છે. આ ખાસ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે લગભગ 2002 પછી 2025માં અત્યારે 12 સ્ટેટ્સમાં કરવામાં આવી રહ્યા છે. આ સંદર્ભમાં ગુજરાતમાં પણ અત્યારે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એમાં ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને કલેક્ટરશ્રીના ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે, એ ધ્યાને લઈને election commission દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનરને સ્પેશિયલ DO અને એડિશનલ DO તરીકે ઓર્ડર અત્યારે કરવામાં આવી રહ્યા છે. એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ અમે ઓર્ડર કરી રહ્યા છે. લગભગ 1250 કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છે અને એમની ફર્સ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ 4એક વાગે સયાજી નગરગૃહ ખાતે અમે આયોજન કરી છે. એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને કલેક્ટર ઓફિસની ટીમ દ્વારા ડેપ્યુટી DO અને અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં જે ડેપ્યુટી કમિશનર રાજપૂત અને ગંગાસિંહની નેતૃત્વમાં કામગીરી થનાર છે. આની ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલા માટે કરતા હોય છે કે હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે એને ક્યુમ્યુલેટિવ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનથી અમે સુધારો કરતા હોય છે, જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે, એક સાથે એનું ડિલિશન થઈ શકે, કારણ કે one person one vote above 18 years of age એ જ રૂલ છે. એટલે કંઈ બોગસ વોટર્સ હોય, અધરવાઇઝ ભૂતિયા વોટર્સ હોય, કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય, એને યાદીમાંથી, ઇલેક્ટોરલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. આ 2 મહિનાની અંતર્ગત આ કરીને ડિસેમ્બર 27 અપ્રોક્સિમેટલી અને જાન્યુઆરી મહિના પહેલાં આ રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે election commission દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આ જ સંદર્ભમાં અત્યારે એન્યુમરેશન ફોર્મ, EF ફોર્મની વિતરણ, EF ફોર્મની બીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે, માની લો ગ્રાન્ડ ફાધર, ગ્રાન્ડ મધર, પછી સન, મધર, ફાધર, પછી એમની પેઢી, આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને એન્યુમરેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છે. ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એમની નિમણૂક કરતા હોય છે જ્યારે પણ ઇલેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હોય છે. એને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી વહેલા તકે કરવા માટે આ ઓર્ડર ઇસ્યુ કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતા આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે. કલેક્ટરશ્રી સાથે મળીને આપણા ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ એન્યુમરેશન, ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે. આમાં લગભગ આ 2 મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ આ કરવામાં આવશે, જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા, બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આવીને નવા સમાવેશ થયેલા હોય.